Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત એન્ડ્રયુ કિમ અને સાથીઓનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ દ્રષ્ટાંતો દ્વારા સ્વર્ગના રાજ્યની વાત સમજાવે છે. જેઓ પ્રભુની વાણી સાંભળીને જીવનમાં ઉતારી પ્રભુમય, નીતિમય જીવન જીવે છે તે સહુને 100 ગણા ફળ આવે છે. મારું જીવન હું કઈ જમીન સાથે સરખાવું છું? ફળ આપનારી કે ન આપનારી? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 4થી 15.
હવે પુષ્કળ લોકો ટોળે વળવા લાગ્યા હતા અને ગામે ગામથી માણસો ઈસુની પાસે આવતા હતા, એટલે ઈસુએ તેમને આ દ્રષ્ટાંત કથા સંભળાવી.
એક માણસ બી વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી ઉપર પડ્યા. તે પગ નીચે કચરાઈ ગયા અને આકાશના પંખી તે ખાઈ ગયા. કેટલાક બી ખડકાળ જમીન ઉપર પડ્યા અને ઉગ્યા તેવા જ કરમાઈ ગયા, કારણ ત્યાં ભેજ નહોતો. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા અને તે ઉગ્યા, તેની સાથે કાંટા ઝાંખરા પણ ઉગી નીકળ્યા અને તે રૂંધાઈ ગયા. અને કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા અને તેને 100 ગણો પાક બેઠો.
એમ કહીને તેમણે મોટેથી કહ્યું,
જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
તેમના શિષ્યો તેમને પૂછવા લાગ્યા કે
આ દ્રષ્ટાંતનો અર્થ શું?
ત્યારે તેમણે તેમને કહ્યું,
તમને ઈશ્વરના રાજ્યના રહસ્યો જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ બીજાઓને તો તે દ્રષ્ટાંતોમાં જ કહેવામાં આવે છે, જેથી તેઓ જુએ પણ દેખે નહીં અને સાંભળે પણ સમજે નહીં. હવે આ દ્રષ્ટાંતનો અર્થ એવો છે કે બી એ ઈશ્વરની વાણી છે. પગથી ઉપર પડેલા બી એટલે વાણી સાંભળનાર માણસો. પછીથી રખેને તેઓ તેના ઉપર શ્રદ્ધા રાખીને ઉદ્ધાર પામે એ બીકે શૈતાન આવીને તેમના અંતરમાંથી એ વાણીને ઉપાડી જાય છે. ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવા માણસો જે વાણી સાંભળતા જ તેને આનંદથી વધાવી તો લે છે, પણ એમને મૂળ હોતા નથી. તેઓ થોડા સમય સુધી શ્રદ્ધા રાખે છે અને કસોટીનો કાળ આવતા પાછા પડે છે.
કાંટા ઝાંખરામાં પડેલા બી એટલે એવા માણસો જેમણે એ વાણી સાંભળી તો છે, પણ આગળ જતાં જેમનો વિકાસ ચિંતાઓ, ધન અને સંસારના ભોગ વિલાસથી રૂંધાઈ જાય છે અને કોઈ ફળ પાકવા પામતા નથી. પણ સારી જમીનમાં પડેલા બી એટલે એવા માણસો જેઓ સાચા અને ચોખ્ખા દિલથી એ વાણીને સાંભળે છે અને તેને દ્રઢતાથી વળગી રહી ખંતપૂર્વક સફળ બનાવે છે.
Sneh Na Spandan. Spandan.
બીની વાવણી અને ચાર જુદા જુદા પ્રકારની જમીનની આજના શુભ સંદેશની દ્રષ્ટાંત કથા યોહાનના શુભ સંદેશ સિવાય આપણને ત્રણેય સમાંતર શુભ સંદેશમાં જોવા મળે છે. આ દ્રષ્ટાંતની વિશેષતા એ છે કે પ્રભુ ઈસુ પોતે જ શિષ્યોના કહેવાથી એનું સ્પષ્ટ અર્થઘટન કરી આપે છે. ઈસુએ કરેલા આ અર્થઘટન પછી તેના સીધા અર્થ બાબતે ઝાઝી સમજૂતી આપવા માટે અવકાશ નથી. આપણે આ પાઠના નવા પરિમાણ જોઈએ. ઈશ્વરની વાણી ફક્ત તેમના અનુયાયીઓ માટે જ નથી, પણ પૂરા વિશ્વ માટે છે. ઈસુની વાણી કોને સંભળાવવી કે કોણે સાંભળવી એની માટે કોઈ સીમા કે પ્રતિબંધ જેવું કશું નથી. દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ વ્યક્તિ માટે ઈશ્વરની વાણી ઉપલબ્ધ છે, કોઈ પણ પ્રકારના અપવાદ સિવાય. તેથી જ ઈસુએ આપેલા જુદી જુદી જમીનના ઉદાહરણ પ્રમાણે આ વાણી એવી જગ્યાએ કે એવા માનવ સમૂહમાં ફેલાવેલી કહેવાય જ્યાં પગથીની જગ્યાની જેમ કેટલાય પરિબળો એની અસર થાય એ પહેલાં જ એને નાબૂદ કરી દઈ શકે. અમુક લોકોમાં ઈસુની વાણીનો સ્વીકાર ઉત્સાહભેર થાય, પણ તેમાં શ્રદ્ધાની માટીની ખોટ છે અને તેથી ખડકાર જમીનની જેમ મૂળ ચોંટે એ પહેલાં પ્રલોભનને કારણે કે ડર અથવા દબાણને કારણે તેમની શ્રદ્ધા ડગી જાય છે. ત્રીજા પ્રકારની જમીન એટલે એવા માણસો જેઓ સાચા મનથી વાણી સાંભળે પણ છે અને તેને જીવનમાં આધીન રહેવા પણ ઈચ્છે છે, પણ સમય જતાં એવું બને છે કે આ માણસોના જીવનમાં સંસારી માયાજાળ, આર્થિક પરેશાનીઓ, લાલચ અને પ્રલોભનો રૂપી કાંટા અને ઝાંખરા તેમનામાં રોપાયેલા વાણીના બીજને રૂંધવી દે છે અને અકાળે જ તેમની શ્રદ્ધાનું મોત થઈ જાય છે. બોર્ડિંગમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ પૂરો થયા બાદ જ્યારે પોતાના ઘરે પાછા જાય છે ત્યારે નોકરીના અભાવે, બીજી મુશ્કેલીઓ કે સંજોગોને કારણે ધર્મથી બિલકુલ વિમુખ થતા આપણે જોઈએ છીએ. પણ એવો મોટો જનસમૂહ છે જે પેઢીઓની પેઢીઓ અતૂટ શ્રદ્ધા સાથે ઈશ્વરની વાણીમાં શ્રદ્ધા ગુમાવ્યા વિના ધર્મસભા માટે ફળ આપનાર દ્રાક્ષનો વેલો બની રહે છે. હકીકતમાં તો જમીન એટલે આપણા અંતર.
એક જ વ્યક્તિનું અંતર જુદા જુદા સમયે ઈસુએ કહેલી ચારેય પ્રકારની જમીન પ્રમાણે વર્તી શકે છે. પગથીને પણ યોગ્ય રક્ષણથી અને માવજતથી ઉપજાઉ બનાવી શકાય. આની માટે જરૂર છે પ્રમાણિક પ્રયત્નો અને ઈશ્વરની કૃપાની. દુનિયાવી અવરોધો રૂપી કાંટા અને ઝાંખરા દૂર કરીને માણસોની ઈશ્વરની વાણીમાં શ્રદ્ધા ટકાવી શકાય અને જેને આપણે સારી જમીનની ઉપમા આપીએ છીએ એવા માણસોના જીવનમાં પણ એવા મોટા ઝંઝાવાત આવે કે એ સારી જમીનમાં ઉગેલો લીલો પાક પણ સુકાઈ જાય. આમ એક જ જીવનમાં કોઈ પણ માનવી આ ચારેય પ્રકારની જમીનની પરિસ્થિતિમાંથી પસાર થઈ શકે છે. ફક્ત ઈશ્વરની કૃપા જ આપણને ઈશ્વરની વાણીને સદાય આપણા અંતરોમાં ટકાવી રાખી શકે છે, પણ એની માટે ઈશ્વર આપણો સહકાર માંગે છે.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, હો તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ આ જાણી જાય. તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાની જાય. ઓ અમારી ઉપર દયા કરી કરી, આશીષ પ્રભુ વરસાવો. હો તેજ મધુર ઝલકાઓ. તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. અમારી ઉપર દયા કરી કરી, આશીષ પ્રભુ વરસાવો. ઓ તેજ મધુર ઝલકાઓ. અમ ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ.
ઈશ્વર રહો વરસતો અમ પર. આશીષ આમ સદાય ઓ. અમારી ઉપર દયા કરી કરી. આશીષ પ્રભુ વરસાવો ઓ, આશીષ પ્રભુ વરસાવો.